Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મૂળાનો સંભારો. તો એના માટે આપણે અહીંયા બે મૂળા લઈ લીધા છે અને ત્રણ લીલા મરચાં લઈ લીધા છે અને અહીંયા બે ચમચી જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે અને એક ચમચી જેટલી આપણે ખાંડ લીધેલી છે. સ્વાદ મુજબ આપણે મીઠાનો ઉપયોગ કરશું અને અડધું લીંબુ લીધું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો અહીંયા આપણે મૂળાના સફેદ ભાગનો જ ઉપયોગ કરશું, કારણ કે મૂળાના ખારિયા પણ બને છે, પણ આજ તો આજે સંભારો બનાવવાનો છે. મૂળાના ખારિયા આપણે કઈ રીતે બનાવવા એની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. એ આપણે લોટવાળા બનાવેલા હતા અને લોટવાળી મૂળાની ભાજી પણ બનાવેલી. તો આજે આપણે આનો સંભારો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા આપણે મૂળાના સફેદ ભાગનો જ ઉપયોગ કરશું અને આ મૂળાના પાનને પણ ફેંકી ન દેવાય, આની પણ ભાજી થાય છે. બહુ મસ્ત એવી લોટવાળી ભાજી તૈયાર થાય છે. એની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે કઈ રીતે બનાવવી. પણ આજે આપણે મૂળાના પાનનો ઉપયોગ નહીં કરીએ, મૂળાના જે સફેદ ભાગ છે એનો જ આપણે ઉપયોગ કરશું. મૂળાના આપણે પરોઠા અથવા તો થેપલા પણ બનાવેલા છે, એની રેસીપી પણ આપણી ચેનલ ઉપર છે, એ તમને મળી જશે. આછી આછી આવી રીતે તો મૂળાને આપણે ખમણી લેવાનો છે. આવી મોટા સારવાળી જે ખમણી હોય, કોઈ ખમણવું બોલતા હોય ને કોઈ છીણવું બોલતા હોય, પણ હું રેગ્યુલર એવું જ બોલું છું કે ખમણી લેશું. એટલે અહીંયા આપણે મૂળાને ખમણી લેશું. તો આવી રીતે આપણે મૂળાને ખમણી લેવાનો છે. તો બે મૂળાને આપણે સરસ ખમણી લેવાના છે. તો અહીંયા આપણે મરચાંમાં ચાર કાપા પાડી અને નાની નાની કટકીમાં સુધારી લેશું. ત્રણેય મરચાં આપણે આવી જ રીતે સુધારી લેવાના છે. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ રાખી દીધી છે અને દોઢ ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દેશું. રાઈ સરસ ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું અને મૂળા અને મરચાંને ઉમેરી દઈશું. સરસ આપણે સાતડી લેવાનું છે.
એકદમ મસ્ત એવો સાતડી લે તો જે આપણે ખમણતી વખતે મૂળાનું જે પાણી છૂટ્યું હોય એ બધું બળી જશે. અહીંયા હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. એક ચમચી જેટલી જે ખાંડ લીધેલી એ પણ અહીંયા ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી દઈશું. આમ આ સંભારાને બહુ આપણે પકાવશું નહીં, કાચો પાકો આપણે આ સંભારો કરશું એટલે મસ્ત મજા આવશે ખાવાની. ગેસ આપણે ધીમો કરી અને અડધું જે લીંબુ લીધેલું એ આપણે અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું. આપણે ચણાનો લોટ ઉમેરશું એટલે સરસ મસ્ત એવો આપણો સંભારો થઈ જશે, કારણ કે આપણે ચણાનો લોટ ઉમેરતા વેતા જ એ પાણી પકડી લેશે અને તરત સરસ મિક્સ થઈ જાય, ચણાનો લોટ પાકી જાય બસ ત્યાં સુધી જ આપણે આને સાતળવાનો. ત્યાં સુધીમાં મૂળો પણ સરસ પાકી જાય છે, તો વડીલો પણ આ મૂળાના સંભારો ખાઈ શકે એવો મસ્ત એવો આ સંભારો તૈયાર થાય છે. તો તૈયાર છે અહીંયા આપણો ખાટો મીઠો ટેસ્ટી એવો મૂળાનો સંભારો. સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો મૂળાનો ખાટો મીઠો સંભારો. સો ગણો જમવાનો સ્વાદ વધારી દે તેવો આપણો સંભારો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.